નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. તો મિત્રો, રાજકારણમાં એવું છે કે કોઈ પણ નેતા હોય તેમને પક્ષમાં અણબનાવ થાય હતા, તેમને અનુકૂળ ના લાગે તો તે બીજી પાર્ટીમાં જોડાઈ જાય છે. એવી જ રીતે આમ આદમી પાર્ટીના એક નેતા જે ડીવાયએસપી હતા તે પણ ગયા વર્ષે ભાજપમાં જોડાયા હતા અને તેમની જ આપણે આગળ વાત કરીએ કે કિસ્સો શું છે. આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાયેલા એવા નિવૃત્ત ડીવાયએસપીની સામે કોર્ટે આદેશ આપ્યો છે. તેમની સત્તરસો કરોડની સંપત્તિને જપ્ત કરવા માટેનો કોર્ટે આદેશ કર્યો છે. આમ આદમી પાર્ટી છોડીને એક વર્ષ પહેલાં ભાજપમાં જોડાયેલા નિવૃત્ત ડીવાયએસપી જયંતિલાલ જેઠાભાઈ મેવાડા એટલે કે જે જે મેવાડાને સામેના ભ્રષ્ટાચારના કેસમાં મોડાસા કોર્ટે મોટો આદેશ આપ્યો છે. કોર્ટે તેમને રૂપિયા સત્તરસો કરોડની ગેરકાયદેસરની સંપત્તિ જપ્ત કરવાનો હુકમ કર્યો છે. આ સંપત્તિમાં અમદાવાદમાં બસો કરોડનો પાર્ટી પ્લોટ અને ત્રણ જિલ્લાઓમાં ખરીદેલી ચારસો ને પચાસ વીઘા જમીન પણ સમાવેશ થાય છે. આ કાયદાકીય કાર્યવાહીથી રાજકીય વર્તુળમાં ભારે ચર્ચા જાગી છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ પ્રેમથી સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો મિત્રો. ધન્યવાદ.